પહેલી વાવણી, પછીથી ત્રીસ સુધીમાં બીજી વાવણી, વરસાદ બધા હારા જ થાય.
હમ.
પાંચ વરસાદ તો એવા થાય કે કુવા તળાવ ભરાઈ જાય એવા. મંગળવારમાં અઠાવીસ તારીખનું કે ત્રીસ અઠાવીસ ત્રીસમાં અહીં પૂગી જાય.
હા હા. નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે પ્રતિક ચંદ્રવાડી. અમે બંને મિત્રો આવી ગયા છીએ કેશોદ. કેશોદમાં એક ઠાકરસિંહભાઈ સાવલિયા કરીને એક દાદા છે. એમની ઉંમર ઘણી વર્ષ છે, પણ એ ઘણા વર્ષોથી વરસાદનો નિચોડ કાઢે છે. હું ઠાકરસિંહભાઈને મળાવું, આવતું વર્ષ કેવું થશે, કેટલો વરસાદ થશે, ક્યારે વાવણી થશે, બધી વાત આપણે ઠાકરસિંહભાઈ પાસે જાણીએ. બાપા રામ રામ.
રામ રામ.
હવે તમને શું લાગે, આવતું વર્ષ કેવું જશે?
આવતો વર્ષ સારામાં સારું થાય.
તમે ક્યાં અનુભવ આધારે કયો?
અમે આકાશમાં વાદળા, કસ, હોળીનો પવન, અખાત્રીનો પવન અને ચૈતર મહિનાના દનિયા, ચૈતરની પાયસમ, આખું વરસ બધું સારું થયું હોય ને ચૈતરની પાયસમ બગડે તો દુકાળ પડે.
હમ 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 હમ
હિતાશીનો દુકાળ પડ્યો ને તેથી આખો દી સાયો હતો.
હમ અચ્છા.
હા, એટલે આ વરસમાં તો બે જ વાદળા થયા હતા, એટલે એ નો નડે.
હમ અને ચૈતર મહિના જે પાયસમ હોય એ છાંયો થાય તો નબળું વરસ થાય?
હા, નબળું સો ટકા.
તમે હમ
હિતાશીનો દુકાળ પડ્યો તેથી આખો દી ચૈતરની પાયસમનો સાયો હતો.
તમને અનુભવ છે?
અનુભવ પાકો સાઠ વર્ષ, મને પંચ્યાસી વર્ષ ત્યાં.
હમ તમે કેટલા વર્ષ ત્યાં જોવો છો? હમ
હું બાર વર્ષ, અગિયાર બાર વર્ષનો તેદીનો છું.
જોવો છો?
આ મારા મામા જોતા ને એની નોટ મારે હાથ આવી ગઈ.
હા.
અગિયાર વર્ષ નો હું થયો તા મેં ચાર ચોપડી ભણી લીધું હતું.
હમ
તેદીનું મારું આવું બધું ચાલે, ગમે એવું લખી હતું.
બરાબર. આ વર્ષે વાવણી ક્યારે?
વાવણી આઠ જૂન થી પંદર જૂન સુધીમાં પહેલી વાવણી, પછીથી ત્રીસ સુધીમાં બીજી વાવણી.
હમ
વરસાદ બધા હારા જ થાય. પાંચ વરસાદ તો એવા થાય કે કુવા તળાવ ભરાઈ જાય એવા, અને ત્રણ વરસાદ થોડા જાજા થાય, વાયરું કોઈ નહીં આવે અને
અચ્છા. હમ હમ વર્ષ વચ્ચે આપણે દર વખતે ચોમાસામાં આમ ડિસ્ટર્બ થઈ જતું પાંચ પંદર નહીં?
એ ડિસ્ટર્બ નહીં થાય. આઠ દી ઘણા વખત એવું લાગે કે અઠવાડિયું વરસાદ ન આવે, પણ આઠ દીમાં કઈ હુકાઈ ન થાય, ત્યાં તો પાછો આવી જાય.
હમ અચ્છા.
આ વરસમાં આઠ દી નું ખાલું નથી.
નહીં
નહીં, ગયા વરસમાં એકાવન દી મેં નહોતો આવ્યો, મારી પાસે આવું લખાણ
હમ અચ્છા, તો એવું કઈ છે નહીં?
ઓણે એવું કઈ છે નહીં. તો એક ભાઈ અહીં બોલ્યા હતા કે શીતળા વરહે તો એનું પાણી ઝેરું ઝેરી હોય, તે ઓણ શીતળા વરહી હતી કે પાણી બધે થઈ રહ્યા.
હમ હમ
હું અટાણેથી કહી દઉં કે શીતળા વરસ છે અને આખું વરસ પાણી નહીં ખૂટે એવો મેં વરસ.
હમ અચ્છા. પછી આ અવાર બધા વર્ષ કરતા ચોમાસું વહેલું છે એવું તમે શું માનો?
આ આ પહેલી તારીખથી વરસાદ ચાલુ થઈ જાય આપણે સૌરાષ્ટ્ર, એટલે સૌરાષ્ટ્ર ને કચ્છ ત્યાં સુધી અમારું જોવાનું હાલે.
અચ્છા. હમ અચ્છા.
આપણે અમારી નજર પડે ને આમાં બધી ત્યાં સુધી અમે કહીએ કે એટલામાં વરસાદ થાય.
હમ હમ
પછી અમે ગુજરાત ને હરિયાણા ને એનું ન કહી શકીએ ત્યાં ક્યાં.
હમ તમા તમારી કેટલી, ઠાકરજી બાપાની ઉંમર કેટલી છે?
મારી પંચ્યાસી વર્ષ,
અચ્છા, કેટલું ભણેલા છો?
ચારસો.
તો આખે વર્ષ તમે આ બધું ઓબ્ઝર્વ કરો તો જો લખો કઈ રીતે કરો?
હાર્યું હાર્યું.
બરાબર લખો છો?
હા,
બરાબર. આ તડકો પડ્યા અત્યારે પાછળ મે મહિનામાં બહુ તડકો ન પડે, અવાર પડ્યો તો એની કઈ અસર થશે?
ઈ આ પેલા ઓલો કયો કહેવાય એપ્રિલ, એપ્રિલમાં તડકા વધારે પડે અને પછી મે મહિનો આવે ને તો મે માં ઓછા તડકા પડે ને તો નબળું વરસ થાય, પણ એપ્રિલ કરતા મે મહિનામાં વધારે ગરમી પડે ને તો વરસ સારું થાય.
હમ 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 અચ્છા.
આ આ ગરમી થાય તો આનો આનો ઓલું બાષ્પી બાષ્પીભવન કહેવાય, શું કહેવાય, બાષ્પીભવન થાય.
એ હા ભેસું. બરાબર.
પણ આ ટાઢો થાય ને તો વરસ નબળું થાય.
હમ અચ્છા,
એને બદલે આ મે મહિનો તો ફૂલ ફૂલ ગરમી વાળો.
તડકો છે. બરાબર. બીજી આમાં દર વખતે જેવું કઈ એવું છે કે વાવાઝોડા થશે, તમે શું માનો?
એ વાવાઝોડા થાય ને એ ચાર પાંચ ને છ ઓગસ્ટ છે ને
વાવાઝોડું વરસાદ નો થાય.
વધારે પવન વાય છે એમ અમારું લખેલું.
બરાબર છે. હા. હમ અચ્છા, પણ એમને આ વર્ષનો વાવાઝોડા વાવાઝોડું
એ બે ત્રણ વાર થાય પણ બહુ અતિશય નહીં.
નહીં.
આ હમણાં આ ચાલુ થયું ને એ અહીં પૂગે કે ન પૂગે એનું કઈ નક્કી નહીં.
હમ
પૂગે તો ભલે વરસે, બીજું.
બંગાળ વાળું શું છે?
મંગળવારમાં અઠાવીસ તારીખનું કે ત્રીસ અઠાવીસ ત્રીસમાં અહીં પૂગી જશે, પણ એમાં એનું પાછું છે ને એના આપણને મને એનું જોતા ન આવડે, પણ એનું ઘણા વાર છે ને વેરાવળ પાટણ ન પૂગે તો બંધ થઈ જાય.
હા હા હમ અચ્છા.
અમને એવું જોવામાં આવે. અહીં આવવાનું એનું નક્કી નહીં.
ઠાકરજીભાઈ કેટલા વર્ષ થયા ખેતી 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 જ કરો છો?
ખેતી કરું, વેપાર કરું.
હમ હમ
મેં એક મગફળી બનાવેલ છે, એ મારે પાસે ફોટા હોતે અબ્દુલ કલામ,
હમ હમ
શાહ પ્રતિભા પાટીલ, અબ્દુલ કલામ એના રાષ્ટ્રપતિ અમારે પાસે મેં એક મગફળી બનાવી.
હમ હમ શું મગફળી શું છે?
હા, મોરલો.
હા હા.
સરકાર પાસે ચારસો જાય છે પણ આવી નથી.
આની શું વિશેષતા છે?
આ મીઠી હોય ખાવામાં અને સારો એનો મીઠો થાય.
અચ્છા. હા હા.
આ એમને હું કલામ કઈ તેડાવ્યું હોય મને કલામે બે હજાર સાતમાં, પછી પ્રતિભા પાટીલ અગિયારમાં.
અચ્છા. હમ સન્માન કરેલું તમારું
અરે હું ત્યાં દિલ્હી ગયું ચાર વાર જઈ.
દિલ્હીમાં ગયા હતા? બરાબર.
એક વાર તો કલામે તેડાવ્યા ત્યાં ગયા, એક વાર પ્રતિભા પાટીલ પાછી રાષ્ટ્રપતિ થઈ કલામ, પછી ત્યાં એની તેડાવ્યા ત્યાં ગયા.
હમ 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 હમ
તે પછી આનંદીબેન પટેલે અમદાવાદ પાલડી તેડાવ્યો તો ત્યાં ગયો કે સુબાપાને અમે આમ ભેરા ભોજન કર્યા.
હમ
એ બધા વડાપ્રધાન હતા.
મુખ્યમંત્રી હતા ત્યારે.
હા, તઈ
બરાબર. પછી આમ એક બીજો મંથન કહું, બધા એવું લોકો કે ગઈ વખતે આપણે જુનાગઢમાં બહુ વરસાદ પડ્યો, હવે અતિવૃષ્ટિ થાય ખરી હવે
હા એ નહીં ઓગસ્ટમાં આ મઘા નક્ષત્ર.
ઓગસ્ટમાં? અચ્છા, એમાં થશે
હા, જો અહીંયા લખે પવન ભૂર ને હવાણ ઘણે ઠેકાણે વધારે વરસાદ થાય છે ને.
સત્યાવીસ અઠ્યાવીસ. બરાબર. હા, એવી શક્યતા છે.
હા, એવી શક્યતા.
બરાબર. પછી તમે આખા વર્ષનું મૂલ્યાંકન કઈ રીતે મૂકો, કેવું રહેશે, કેટલા આની થશે તમારા મતલબ પ્રમાણે?
આ આખા વરસનું કે આ ચોમાસાનું?
ચોમાસાનું.
ચોમાસું સારું થાય, ઉપજ બધે સારી બહારથી ઓલાની ક્યાંય ક્યાંય નબળું રે થોડા જાજુ.
કેટલાની છે? પાક પાક હમ
એ મેં મેં કીધું ને કે સૈતરની પાસે અમે વાદળા થયા તા, પણ ઘડીક જ થયા તા.
છે. અચ્છા
એટલે એ જ્યાં એનો સાયો પડ્યો હોય ને ત્યાં એકાદો માંડવીને પાણી પાવું પડે તો એટલું ખાલું જાય, ત્યાં તો મેં આવી જાય.
અચ્છા, બરાબર. પછી બીજું એવું તમને હું મારું એક બીજું પૂછવું છે કે આ વરસાદમાં અત્યારે અનિયમિતતા થઈ ગઈ, એના વિશે બાપા શું માને? તો અનુભવ છે,
અનિયમિતતા
પડે ને વધુ પડે છે એવું છે ને?
એમાં શું થાય કે જ્યાં આ કસાણ બંધાણું હોય ને અને ત્યારે એ જેવું કસાણ બંધાય એ પ્રમાણે મેં વરે.
હા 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 અચ્છા.
આશા આમ લીટા હોય તો રેડા પડે, અને આમ લાગઠ હોય આડા ને અવરો, બે લીટા આમ હોય ને બે આમ હોય તો એ વધારે વરસાદ.
હા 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 હા, બરાબર. તમે આ કહ નોંધો છો?
હા, બધું લખેલું હોય. એ તો બધું લાવવાનું હોય ને, એ તો તારીખ વાર લખેલો હોય, એટલા વાગે કોહ નીકળ્યો, એટલા વાગે ગયો, આ તારીખે આમ થયું, આ તારીખે પવન બધું
બરાબર બરાબર. ધન ધાન્યમાં શું થશે?
ધન ધાન્ય બધું સારું થાય.
એમ મગફળી
મેં બે વર્ષે મઘામાં તો ધન ના થાય, બે વર્ષ વરહે મઘા ધન ના થાય ટગા, એટલે મઘા હારા મારી વરહવાની છે.
ઢગલા. હા, અચ્છા,
જો અહીંયા લખેલ છે ને મારે બધું મઘા
બરાબર. કેટલું ચોપડું ભણેલા? કેટલું ચોપડું?
ચાર સોપડી.
ચાર ચોપડું.
હા
બરાબર. તો આ છે ઠાકરસિંહ બાપા, એમને અનુભવ જિંદગીની વાત કરી છે કે વરસાદ એકંદરે સારો છે અને બીજે કઈ નુકસાન કે ખાટા ખરાબી નહીં થાય.
હા, સારો થાય, એવું કઈ બહુ થાય એવું નથી.
બરાબર. હું આ એમને બહુ અનુભવી છે, એસી વર્ષની ઉંમર છે અને પંચ્યાસી વર્ષ છે, જિંદગીના નિવૃત્ત જીવનમાં આ ખેડૂતોને ઉપયોગી કામ કરે છે.
સાધારણ પંચ્યાસી વર્ષ થઈ ગયું. હા.
આપણે એની વાત બીજા ગુજરાતના નાગરિક સુધી શેર કરશું, લાઈક કરશું અને સમાજના લોકો જોવે કે શીખે, એના માટેનો અમારો પ્રયાસ. બસ આટલું. જય જય ગરવી ગુજરાત.